પ્રસ્તુત છે હાસ્યરસનો કાર્યક્રમ હસે એનું વસે.
હસે એનું વસે,
બાકી હાથ ઘસે.
હસે એનું વસે, બાકી હાથ ઘસે.
એ હસે એનું વસે.
હસે એનું વસે કાર્યક્રમ નિર્માણ ગિરીશ કેશવાલા અને કલાકાર શ્રી dhirubhai sarvaiya.
મારે મુંબઈમાં એકવાર કાર્યક્રમ રાતે 3 વાગે રેલવે સ્ટેશને આવ્યા, એ ગાડી આવી પણ પગ મૂકવાની જગ્યા નહીં, એટલી ગીર્દી. મેં કીધું 2-3 રાતના ઉજાગરા, આમાં જગ્યા નથી. એક જણો સાંભળી ગયો, મને કે 10 રૂપિયા આપો હમણાં જગ્યા કરી દો. મેં કીધું કેવી રીતે થાય? મને કે 10 રૂપિયા આપો, જગ્યાનું કામ ને. મેં 10 રૂપિયા આપ્યા. મને કે જોવો કેમ જગ્યા કરું છું. હું જોઉં એમ ખૂટ્યો માથું મારે માથું મારીને ડબ્બામાં ચડ્યો ચડ્યો એવો પાછો ઉતરો ને બોલતો આવ્યો કે આમાં હરપ ગયો હરપ ગયો. આખો ડબ્બો ખાલી થઈ ગયો. મને કે લ્યો હવે વહી આવો. 2-3 રાતના ઉજાગરા નહીં પગતાણી પારી ગયા, ખાલી ડબ્બો. તમે તો લંબાવી દીધી, નીંદર આવી ગઈ. તો એ દિવસના 10 વાગ્યે નીંદર ઉડી ત્યાં તો હાથ હંભળાના ગરમા ગરમ ચા, કોફી, ભજીયા, સમોસા. મેં એક ભાઈને બારીએથી કીધું કયું સ્ટેશન આવ્યું? મને કે મુંબઈ. મેં કીધું ત્યાંથી તો રાતે 3 વાગે બેઠા છે, આમ કેમ બન્યું? મને કે ઈ ડબ્બામાં હરપ ગયો તો ગાડી વાળાએ ડબ્બો કાપી નાખ્યો. એક ભાઈ એક દી મને કે ધીરુભાઈ કે બાયુના લગ્ન થઈ જાય તો ખબર પડી જાય, શેથામાં સિંદૂર પીર્યો હોય કે આ બેનના લગ્ન થઈ ગયા છે. પુરુષોના લગ્ન થયા હોય એની નિશાની શું? મેં કીધું ગબી જેવા મોટા કરીને બેઠા હોય, એટલે સમજી લેવાનું કે આ ભંગાઈ ગયા છે. અને અમુક અમુક બાયુના મોટા તમે જો ભેંસના વાહા જેવા હોય, શક્કર વકર ડોળા હોય, એક ડાબલી મહીસ આંધી હોય, અને પાવડર તો એટલો બધો લગાડ્યો હોય જાણે લોટના ડબ્બામાં કૂતરી મોઢું નાખીને ભાગી હોય એવું લાગે. હા, લાઈનમાં હતા એ રહી ગયા, લાગવ ગયા, ફાવી ગયા, ચણ હતી ચકલાની પણ કાગડા ચાવી ગયા. હા, જુવાનિયા વાંટા ફરે, બુટિયા બીજી વાર પરણી ગયા, ત્યારે કેવું પડે કાગડા દહીંચરું લઈ ગયા. અમુક તો 55-60 વર્ષે ઘર ભંગ થાય પાછા વાતું કરતા હોય, મારા જોગું ક્યાંક ધ્યાનમાં રાખજો, તારા હારું લાકડા રાખ્યા વીમાં. હા, અમુક ડોશી પાછા વિધવા થયા પછી મંદિરે ગાતા હોય, અખંડ રાખજે રે ચૂડીને ચાંદલો, ભાંગ્યો એને 10 વર્ષ થયા. હા, એક છોકરો એની બાને કે મારા બાપા ચિંતા કરતા હતા, ભગવાન જાણે આખા પરિવારને અમેરિકા જવાની વિઝા ક્યારે મળશે. એ છોકરાને એની બા કે કાંઈ ચિંતા કરવા જેવું નથી, આજથી આખું કુટુંબ નક્કી કરી લ્યો, આપણે અમેરિકામાં જ બેઠા છે. એ છોકરો કે એમ કેમ નક્કી કરી લેવું? એ કે હવ હવ ના ઠામ ઉટકવા માંડો, અમેરિકામાં નોકર નથી જડતા, અહીંયા આખે ઉટકો તો એમ માનવું કે અમેરિકામાં બેઠા છે.
હા, ઘણા જોઈ તો કામ કરે નહીં, આટા મારતા હોય, કડકાય આટો લઈ જાય, પછી જ્યોતિષીને હાથ દેખાડે, મને હું નડે છે, આટા મારી નડે છે. હા, એક દિવસે આમ જ્યોતિષી હાથ જોતો તો કુંડાળું થઈ ગયેલું માણસોનું, હાથ પછી હાથ આવતા હતા ને એમાં એક હાથ જોઈ અને જ્યોતિષીએ કીધું કે તમારે શનિવારે દાઢી ન કરાવવી. ત્યાં બેન બોલ્યા કે મારા હામું તો જો, પુરુષ નથી બાઈ છું. એ કે તમારે નહીં, તમારા ઘરવાળાને ન કરાવવી. ઓલી કે હું કુંવારી ગુડાણી છું. એ કે તો લગ્ન કરી લેજે, પણ મારો જોહ ન ફગવો જોઈએ. હા, ઘણા કામ કરે ને આટા મારતા હોય અને પાછા જ્યોતિષીને હાથ દેખાડતા હોય. હકીકતમાં તો મહેનત વિનાનું મહાન થવું અને સમજ્યા વિનાનું સાધુ થવું બે વ્યર્થ છે. હા, મહેનત વિનાનું મહાન થવું ઈ નકામું છે. જે મહેનત કરે ને પછી જે મળે એની મજા, એમને એમ કોઈને મળતું નથી. આ ઘણા લોટરીની ટિકિટ ઓછી કે રાખીને ઉતા હોય. એક ભાઈને તો રાતે 45 લાખ લાગી ગયા. તે ગણી ગણીને કબાટમાં થપ્પા મૂક્યા. સવારે ઉઠ્યા હતા તૂટેલ ગોદડામાં પગ ને માથું બે હલવાઈ ગયા. હા, એક ભાઈને તો લોટરીની ટિકિટ હતી, રાતે સપનામાં લાગી ગઈ ને તો ગાડી લીધી, ડ્રાઈવર રાખ્યો ને પછી પોતાને ફાવી ગઈ, ડ્રાઈવરને રજા દઈ દીધી ને બે માણસ ફરવા નીકળ્યા. બરોબર લીંબડીના સીમાડે પૂગ્યા ને જીપ લઈને ત્યાં માલધારીની ભેં આડી પડી, તો હોય ઝાટકીને બ્રેક મારીને તો ખાટલાની ઈ કાઢી નાખી. પાછો પડ્યો પડ્યો કે કાચ નથી ફૂટ્યો ને? ઓલી કે કાચનો દીકરો થામા ને કામે જા. આ એક ખાટલો હતો ઈ અરહાવી દીધો. હા, એટલે મહેનત વિનાનું મહાન થવું અને સમજણ વિનાનું સાધુ થવું બે નકામું. એક ગામના પાદરમાં નાનકડું ઝૂંપડું વાળીને એક સંત રહેતા હતા અને અડધી રાતનું ટાણું સંત હુતા હતા. એક ચોર ઝૂંપડામાં દાખલ થયો. સંતના ઝૂંપડામાં શું હોય, એકાદું લોટો ને એકાદું ગોરા ટકણું ને એકાદું કમંડળ ને જે કાંઈ હતું એ ચોર ભેળું કરવા માંડ્યો. વાસણ ખેંચડ્યા. સંત જાગી ગયા, પડકારો કર્યો, એલા કોણ છે? ત્યાં તો ચોર ભાગ્યો. ચોરી કરવા ગયા હોય એ સરનામા દેવા થોડા ઉભા રહે. પણ એ આગળ ચોર પાછળ સંત, 8-10 પડકારા કર્યા, ઉભો રે ઉભો રે. ગામના માણસો જાગી ગયા ને દોડ્યા, પણ ગામથી થોડાક છેટા ગયા ત્યાં શમશાન આવ્યું. સંત બેહી ગયા, ચોર ભાગી ગયો. ગામના માણસોએ પૂછ્યું, બાપુ ચોર હાથમાં ન આવ્યો કે ના? એ તો વયો ગયો. ગામના માણસો કે બાપુ ચોર ભલે ભાગી ગયો, તમે અહીં શમશાનમાં કેમ બેઠા છો? સંતે બહુ સારો જવાબ દીધો. એ કે ભલે ને ગમે ત્યાં ભાગીને વયો જાય, વેલા મોડો આવશે તો અહીંયા. હા, નવખંડ ધરતીમાં માણસ ભલે ગમે ત્યાં ભાગીને વયો જાય, શમશાનમાં જવું પડે. હા, મૃત્યુ અનિવાર્ય છે. હા, એક ભાઈ ખોબા ભરીને મીઠું ખાતા ખાતા હતા, જાડું શરીર. કોઈએ કીધું આટલું બધું મીઠું કેમ ખાવ છો? એ કે દીકરા વિદેશમાં છે, હું ગુજરી જાઉં કદાચ 5-7 દી મને રાખવો પડે તો બગડે નહીં ને. કીધું આખી જિંદગી નો બગડે ને છેલ્લે હું બગડવાનું? હા, જાવા દે ને ભાઈ. હા, ઘણા જોજે 10-10 લાડવા દાબી જાય પછી કે મિષ્ટાન તો મોં ભાંગી નાખે. આ મોં ભાંગી નાખ્યું, ઘર ચડી ગયું.
હા, 10 10 લાડવા દાબી જાય છતાં એમ વાત કરતા હોય, કેટલું માણસ ખાય છે એ મહત્વનું નથી, કેટલું પચાવે છે એ મહત્વનું છે. હા, માણસને કેટલા દીકરા છે એ મહત્વનું નથી, કેવા દીકરા છે એ મહત્વનું છે. એક બાપાને મેં પૂછ્યું, મેં કીધું કેટલા દીકરા? મને કે 5 દીકરા છે. મેં કીધું તો તો લીલા લે રહી છે. મને કે બધા જેલમાં છે. હા, શું ફાયદો સવારમાં ઉઠીને ચા પીતા વિના એના જામીન ગોતવા જવા. હા, એક બાપાને બીજા બાપાએ પૂછ્યું તમારો દીકરો શું કરે છે? કે મજા કરે છે. એમ નહીં, કઈ સેવા કરે કે નહીં? કે સેવા બહુ કરે છે, આગળ વધી ગયો, હવે બંધ કરે તો સારું. કે કેમ? ઈ કે રોજ તો પગ દાબતો, આજ તો રાતે 12 વાગે ગળા સુધી પૂગી ગયો. ના પાડવી પડે, નહીં તો ગળું દાબી દે. હા, બેતાલે બહુ સારી વાત કરી છે. ભટકત બિગડત નાર, જાળ બિગડત બગ બેઠે, બિગડત પુત્ર હુલાય, પુત્રી બિગડત સુખ દેતે, બિન ભટકત બિગડત અશ્વ, વિદ્યા બિગડત બિન કેના, સુઈ બિગડત તલવાર, પાન બિગડત જલ બિના, ઉત્તમ સે અધમ મિલે, વાકી બિગડત હે મતી, બેતાલ કહે વિક્રમ સુનો, ભોગ સે બિગડત હે જતી, ભટકત બિગડત નાર, જાળ બિગડત બગ બેઠે. ફરવું ને ભટકવું એમાં ઘણો તફાવત છે. હા, બાયું ફરે, બેનું ફરવા જાય એના સામે વાંધો નહીં, ભટકે એના માટે વાંધો. અને એકનો એક દીકરો હોય, રાતે 2:30 વાગે ઘેરે આવે ને બાપ દીકરાને પૂછે નહીં ક્યાં બેઠો, તો એ બાપની આબરૂ ઉપર જથ્થાબંધ પાણી ફેરવીને વયા જાય. દીકરી તો કાળજાનો કટકો કહેવાય. બિગડત પુત્ર હુલાય, પુત્રી બિગડત સુખ દેતે. દીકરી બાપના કાળજાનો કટકો કહેવાય, પણ એટલી બધી છૂટ ન આપવી જોઈએ બાપના નાકને ધક્કો લગાડે. હા, ને બિન ભટકત બિગડત અશ્વ, ઘોડો બાંધતો રહીએ વરસદી એટલે દોડવામાં પછી કામ ન આવે. પુરુષ ઘેરે પડ્યો રહીએ ને તો દેણા ચડી જાય, ઘોડા ને પુરુષ બહાર રહીએ એમ હાથ. હા, એના માટે નકામું. એક ભત્રીજા એના કાકાને કીધું હતું, કે કાકા, એ કે તમારું ફુલેકું નીકળ્યું હતું? કે હા. તો કે ઘોડા ઉપર બેઠા હતા? કે હા. ત્યાં તેના કાકી બોલ્યા ઘરમાંથી કે ઈ બેઠા હતા ને એ તો ઘોડો મરી ગયો. તો વળી એના ઈવડા કાકા એની ઘરવાળીને કે ઈ કે કામની વસ્તુ હોય એ મરી જાય, તારે કાકી આ રહી નથી કાંઈ થતું, લે. હા, શું કરી લેવું. એક બાઈ લુગડા ધોવા ગઈ હતી, ઘેરે આવીને એના ઘરવાળાને કે આજ તો હું ગુનામાં પડી ગઈ, એ તો સારું થયું બચી ગઈ, ગઈ તેના પોઈન આડા આવી ગયા, ચેન ડૂબી ગયો હોનાનો. ઓલો કે આમથી નકામી વસ્તુ તરે. હા, બુધ બુધા રૂપે પ્રગટ થઈ મરનારાની વ્રથા ઠેસ દિલને અને બુદ્ધિને પેગામ એવો દઈ ગઈ કે કેટલા હલકા છે સાગરના પાણી, જીવતો માણસ ડૂબી ગયો અને લાશ તરતી થઈ ગઈ. બહુ સારી વાત કવિએ લખી છે એમાં. પણ બેતાલે એમ કીધું છે કે ઘોડો બાંધતો રહે એ નહીં હારું, પુરુષ ઘેરે પડ્યો રહે એ નહીં હારું, અને વિદ્યા છે એ કોઈને કીધો કયો નહીં, બોલો નહીં તો ઈ ઘટી જાય. કારણ કે વિદ્યા, વાણી ને લક્ષ્મી એ તો વાપરે વધતા જાય, પણ કયા માર્ગે વાપરવા ઈ મહત્વનું છે. ઘણા કે અમે જાણી બધું ગીતા અને રામાયણ ને મહાભારત ને કોઈને કઈ નહીં તો પડીકા વાળીને રાખ તારી પાસે. ખરેખર એ તો કેવું જ હોય બીજાને તો ખ્યાલ આવે. વિદ્યા બિગડત બિન કેના, સુઈ બિગડત તલવાર. મ્યાનમાં તલવાર 5 વર્ષ પડી રહે તો ધાર વહી જાય, પૂરું થઈ જાય. એક જગ્યાએ ધીંગાણું થઈ ગયું તો એક ભાઈ જે તલવાર આમ મ્યાનમાં ચોટી ગયેલી, કાઢતા રહ્યા તો બીજો ઘા કરીને વયો ગયો. આમ તો હથિયાર ને ખૂટેલ માણસ જેના ભેગા જાય એના થઈ જાય, આપણે ન રે. આ તલવાર 20 વર્ષ ભેટાઈમાં હાચવી હોય, દુશ્મનના હાથમાં આવે તો આપણું માથું કાપી નાખે. તલવાર વિચાર ન કરે કે આ 20 વર્ષ ભેટાઈમાં લઈને ફર્યો. અને ખૂટેલ માણસને 15 વર્ષ ખવડાવો, વાંધો પડે એટલે વિરોધ પક્ષમાં હામો આવે. હા, હથિયાર ને ખૂટેલ માણસ જેના ભેગા જાય એના થઈ જાય. દિલ્હી સમ્રાટે બિરબલને તલવાર બતાવીને પૂછેલું કે આ તલવારનું પાણી કેટલું? બિરબલે બહુ સારો જવાબ આપ્યો કે નામદાર, ઈ તલવાર કોની પાસે છે એના ઉપર આધાર રી. મર્દના હાથમાં આવે દુશ્મનના કટકા કરીને આવે ને રાકાના હાથમાં આવે તો માર ખાઈને આવે. આ તલવારનું પાણી તો કોના હાથમાં છે એના ઉપર આધાર રે. બિન ભટકત બિગડત અશ્વ, વિદ્યા બિગડત બિન કેના, સુઈ બિગડત તલવાર, પાન બિગડત જલ બિના. એમ ઉત્તમ છે અધમ મિલે. સજ્જન માણસ અને દુરીજન નો સંગ થઈ જાય તો બગડે. બે ભાઈઓ હતા ને, એમાં મોટા ભાઈને પોલીસની ગાડી પકડી ગઈ. એટલે નાના ભાઈને ગામના માણસોએ પૂછ્યું કે તારા મોટા ભાઈને કેમ પોલીસની ગાડી પકડી ગઈ? એ કે બેંકમાંથી રૂપિયા ઉપાડ્યા હતા. ગામના માણસો કે રૂપિયા તો આપણે ઉપાડી છે. એ કે આપણે દિવસના 12 વાગે ઉપાડી, આને રાતે ઉપાડ્યા. હા, ઉત્તમ છે અધમ મિલે, વાંકી બિગડત હે મતી, બે તાલ કહે વિક્રમ સુનો, એક ભોગ સે બિગડત હે જતી. આપણા સંતો કેવા? સંતો સંસારમાં રહેતા, સંતો સંસારમાં હોય, સંસાર સંતોમાં ન હોય. હા, ઈ આપણા સંતો. સંતનું જીવન જાળવા જેવું હોય. હા, જોજો જાળવું એમ કે કેવું જીવન જીવાય. લીમડાની લીંબોળી એટલી બધી કડવી હોય, એક લીંબોળી મોઢામાં નાખો જીભના ગોટા વાળી દે, પણ ઈનો ઈ લીમડો ઈની લીંબોળી જેઠ મહિનો આવે, વરસાદના અમી છાટના ધરતી માથે થાય, લીંબોળી પાકે, પાકે એટલે ઠળિયા હોતી ખાવાનું મન થાય એવી મીઠી થઈ જાય. કડવા ચીપડા કડવા હોય, શ્રાવણ મહિનો આવે ને પાકે, પાકે એટલે મીઠા થઈ જાય. કોઠીમડા કડવા હોય, દિવાળી આવે અને પાકે, પાકે એટલે મીઠા થઈ જાય. આ બધી વસ્તુ પેલા કડવી હોય, પાકે એટલે મીઠી થઈ જાય. અને અમુક અમુક માણસ તો જેમ પાકે એમ ખટાશ પકડતો જાય.
હસે એનું વસે,
બાકી હાથ ઘસે.
હસે એનું વસે, બાકી હાથ ઘસે.
એ હસે એનું વસે.
હસે એનું વસે. હાસ્યરસના કલાકાર હતા શ્રી ધીરુભાઈ સરવૈયા. કાર્યક્રમ નિર્માણ ગિરીશ કેશવાલા.